જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amruvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું આદ્રા નક્ષત્ર વિશે. માગશર માસમાં આવતો શુભ દિવસ એટલે આદ્રા નક્ષત્ર. શા માટે શિવજીને ખૂબ જ પ્રિય છે આદ્રા નક્ષત્ર? તો મારા વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. માગશર માસમાં આવતો શુભ દિવસ આદ્રા નક્ષત્રના દિવસે મહાદેવની પૂજા કરવાથી 100 મહાશિવરાત્રીનું ફળ મળે છે. આદ્રા નક્ષત્ર મહાદેવને ખૂબ જ પ્રિય છે. તેથી ભગવાન શંકરે કહ્યું છે કે જે કોઈ ભક્ત આ દિવસે મારી પૂજા કરશે અથવા તો દર્શન કરશે તે મને મારા પુત્ર કાર્તિકેય સમાન પ્રિય લાગશે. આ દિવસે ભગવાન શિવની ઓમ નમઃ શિવાયની 108 માળા કરવી અથવા તો ભગવાન શિવને દૂધ અથવા તો કાળા તલથી રુદ્રાભિષેક કરવો, તેમજ મંદિરે અથવા તો ઘરે ભગવાન શિવને ત્રિદલ બીલીપત્ર ચડાવવા અને આ મંત્રનો જાપ કરવો. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિયાયુધમ ત્રિજન્મ પાપ સહારમ એક બિલ્વમ શિવાર્પણમ અથવા તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. આ દિવસે 3 વખત ભગવાન શિવને દીપ જ્યોત અર્પણ કરવી અને પ્રસાદમાં કેળા, ખીર અથવા તો કોઈ પણ મીઠાઈનો ભોગ ધરાવવો અને પંચાક્ષર મંત્રનું પઠન કરવું. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી મંદિરે જવું અથવા તો ઘરે જ શિવલિંગની પૂજા કરવી અને બને તેટલો દિવસમાં ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. માગશર મહિનો અને આદ્રા નક્ષત્રનું વિશેષ મહત્વ છે. શિવ પુરાણમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે કે માગશર મહિનો અને આદ્રા નક્ષત્ર આવે ત્યારે શિવાલયમાં દીપમાલા કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. માગશર મહિનો ભગવાન વિષ્ણુને સમર્પિત માસ છે અને આદ્રા નક્ષત્ર ભગવાન શિવને સમર્પિત નક્ષત્ર છે અને માટે હરિ અને હરની કૃપા પ્રાપ્ત કરવાનો અનેરો અવસર એટલે માગશર મહિનો અને આદ્રા નક્ષત્ર. શિવ પુરાણમાં લખેલું છે કે જ્યારે જ્યારે માગશર મહિનો અને આદ્રા નક્ષત્ર આવે ત્યારે શિવાલયમાં દીપમાલા કરવાથી ઘરમાં સુખ, શાંતિ, આનંદ અને આત્મવિશ્વાસની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે રોગ, દોષ, ભય, પીડા, ચિંતામાંથી રાહત પ્રાપ્ત થાય છે. આ દિવસે વિશેષ કરીને ભક્તોએ શિવાલયમાં દીપમાલા પ્રગટાવી શિવ ભક્તિનો અનેરો લાભ પ્રાપ્ત કર્યો હોય. ખાસ કરીને આ દિવસે દીપ પ્રગટાવી હરિહરની કૃપા પ્રાપ્ત થાય. ખાસ કરીને આ દિવસે કરેલી શિવ પૂજા અને દીપદાનથી અનેકો મહાશિવરાત્રીનું ફળ પ્રાપ્ત થાય છે.
16 ડિસેમ્બર 2024ને સોમવાર માગશર માસનું મહાન આદ્રા નક્ષત્ર છે. આ ખૂબ જ મહત્વનો દિવસ છે. આ દિવસે ભગવાન શિવ, ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એ દિવસે લિંગની સૌપ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા અને વિષ્ણુએ કરી હતી. એ દિવસથી જ ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા શરૂ થઈ. આ વખતે આ નક્ષત્ર 16 ડિસેમ્બરના છે, માટે બધાએ શિવ પૂજા કરવી, શિવ દર્શન કરવા મંદિરે જવું અને આ દિવસે શિવલિંગના દર્શનનું ન કહી શકાય તેટલું મહત્વ છે. બની શકે તો સમગ્ર શિવ પૂજા અર્ચના કરવી, આરતી કરવી, મહાદેવને પ્રસાદી અર્પણ કરવી અને મંદિરમાં 11, 21, 51 કે 108 દીપ અવશ્ય પ્રગટાવવા, કારણ કે આ દિવસે દીપ પ્રગટાવવાનું પણ ખૂબ જ મહત્વ છે. આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી 100 મહાશિવરાત્રીની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. આ માટે બધાએ આ દિવસે અવશ્ય શિવ દર્શન પૂજન કરવું અને બધાને આ મહાન આદ્રા નક્ષત્ર વિશે જાણ કરવી. આ દિવસનું ખૂબ જ મહત્વ છે. ભારતના કેટલાક રાજ્યોમાં આ દિવસે દીપ પ્રગટાવવાનું પણ ખૂબ જ મહત્વ છે, જેથી વાપી, વલસાડ અને સંઘ પ્રદેશમાં લોકોએ આદ્રા નક્ષત્રના દિવસે દીપ પ્રાગટ્ય કરવું જોઈએ. આ દિવસે દીપ પ્રગટાવવાના કાર્યક્રમો યોજવા જોઈએ. આ વખતે ગુજરાતના અનેક સ્થળોએ આદ્રા નક્ષત્રના દિવસે દીપ પ્રગટાવવાના કાર્યક્રમો યોજાનાર છે. આવો જાણીએ શું છે આદ્રા નક્ષત્ર. આદ્રા એ આકાશ વર્તુળમાં છઠ્ઠા નક્ષત્ર છે. તે રાહુ નક્ષત્ર છે અને મિથુનમાં આવે છે. તે ઘણા તારાઓનું જૂથ નથી, પરંતુ માત્ર એક જ તારો છે. તે આકાશમાં રત્ન જેવું લાગે છે. તેનો આકાર હીરા અથવા તો ગર્જના તરીકે પણ સમજી શકાય છે. ઘણા વિદ્વાનો તેને ઝળહળતો હીરો માને છે અને ઘણા તેને આંસુ અને પરસેવાના ટીપા માને છે. જે વ્યક્તિ આદ્રા નક્ષત્ર સાથે મળીને તે દિવસે ભગવાન શિવ અને પાર્વતીની પૂજા અથવા મંદિરના દર્શન કરે છે તેને અપાર લાભ પ્રાપ્ત થાય છે. ખાસ કરીને જો તે માગસર માસ યુક્ત આદ્રા નક્ષત્ર સાથે હોય તો તે વ્યક્તિ ભગવાન કાર્તિકેયની ભક્તિ સમાન હોય છે. જે વ્યક્તિ ચતુર્દશી યુક્ત અર્ધ નક્ષત્ર પર પ્રણવ મંત્ર અથવા તો ઓમ સાથે સંબંધિત પૂજા, હોમ, જાપ કરે છે તે પુણ્ય મેળવે છે. જો તે સૂર્ય સંક્રાંતિ યુક્ત અર્ધ નક્ષત્ર હોય તો તે મંત્ર માટે એક જ જાપ માટે અનેક ફળ આપે છે. આદ્રા નક્ષત્ર 27 નક્ષત્રોમાં છઠ્ઠું નક્ષત્ર છે. આદ્રા નક્ષત્રમાં શિવ પૂજનનું વિશેષ મહત્વ હોવાથી આ દિવસે બધાએ અવશ્ય શિવ દર્શન અને પૂજન કરવું અને બધાને આ મહાન આદ્રા નક્ષત્ર વિશે જાણ કરવી. આ દિવસનું ખૂબ જ મહત્વ છે. આની જાણ તમારા દ્વારા જેટલા બને એટલા લોકોને મળશે એટલી ભોળિયાનાથ એવા મારા મહાદેવની કૃપા તમારા ઉપર વધશે. હર હર મહાદેવ હર.